એક ગેંગ કે જે મન થાય ત્યારે કાર લઈને નીકળી પડતી, કોઈ પણ ગુજરાતના હાઈવે પર જઈ પહોંચતા અને શિકાર શોધતા. જેવો શિકાર દેખાય કે તેને કારમાં બેસાડી ખેલતા કલ્પના બહારનો ખેલ.
ગુજરાતના અનેક હાઈવે પર સુરતથી રાજસ્થાન સુધી કાર લઈ નીકળતા, શિકાર શોધતા અને જેવો શિકાર મળે કે તેને કારમાં મુસાફર તરીકે બેસાડી ન ફક્ત તેને તેના નિયત સ્થળે મૂકવા માટે કહેતા, પરંતુ એવો ખેલ તેની સાથે ખેલતા કે મુસાફર અંધારામાં જ રહેતો. હાઈવે પર ચાલુ કારમાં હાથની કરામત બતાવતા અને કિંમતી સામાન સહિત રૂપિયા લઈ છૂમંતર થઈ જતા. આવી જ ગેંગની ગુનાહિત પ્રવૃત્તિઓ વધતા સિદ્ધપુર પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો અને મદદ લીધી સ્ટેટ નેત્રમ ગાંધીનગર ટીમની. GJ 05 JD 1093 નંબરની કારમાં સવાર લોકો સિદ્ધપુરના હાઈવે પર ત્રણ ગુના આચરી ચૂક્યા હતા, જે કાર નંબરના આધારે ત્રિનેત્રની ટીમે તપાસ હાથ ધરી તો ના ફક્ત સિદ્ધપુર પરંતુ એક પછી એક ગુજરાતના દરેક હાઈવે પર તેની હાજરી જોવા મળી. પાટણ, પાલનપુર, ડીસા, સુરત, નવસારી, વલસાડના ભિલાડ અને અમદાવાદ, બગોદરા સહિત સુરતમાં ન ફક્ત કારની ઉપસ્થિતિ જોવા મળી, પરંતુ આરોપીઓએ ગુનાઓ આચર્યા હોવાનું જાણવા મળ્યું કે પોલીસની ટીમ જઈ પહોંચી સુરત અને દબોચી લાવી ત્રણ અપરાધીઓને. સોયબ ઉર્ફે ફાટેલી મેમણ, મોહમ્મદ આદિલ શેખ, મુસ્તફા મહેબૂબ શેખ. એ ત્રણ વ્યક્તિઓ કે જેઓ સુરતના જ રહેવાસી છે અને છેક રાજસ્થાનથી સુરત સુધીના હાઈવે પર કાર લઈને ફરતા અને મુસાફરોને પોતાની કારમાં બેસાડી તેઓના કિંમતી સામાન સહિત રૂપિયા સેરવી ગુનો આચરતા હતા.
કે કોઈ હાઈવે રોડ પસંદ કરી અને એ હાઈવે રોડ ઉપર જાય છે. પોતાનો ટાર્ગેટ નક્કી કરતાં પહેલાં તેઓ જે એક ડ્રાઈવર તરીકે બેસે છે અને બીજી કોઈ પણ એક સીટ ઉપર બેસી અને પેસેન્જર તરીકે પોતાનો ટાર્ગેટ પસંદ કરી અને એને ઇકો ગાડીમાં બેસાડી અને એને વાતોમાં ઉલઝાવી, નજર ચૂકવી અને એની બેગ અથવા તો ખિસ્સામાં રહેલા જે નાણાં છે એ 10,000થી માંડીને 50,000 રૂપિયા સુધીની રકમ હોય એ રકમની ચોરી કરતી આ ગેંગ છે.
પોલીસ તપાસ મુજબ સિદ્ધપુર હાઈવે પર આશરે 6 મહિના અગાઉ ઇકો કારમાં પેસેન્જરને બેસાડી તેની નજર ચૂકવી વાતોમાં ભોળવી ચોરી કરવાની ઘટના ઘટી હતી, જેને લઈ સિદ્ધપુર હાઈવે વિસ્તારના સીસીટીવી ફૂટેજો ચકાસવા ઉપરાંત હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સની મદદ લીધી હતી અને છેક સુરત સુધીનું પગેરું મળતા એક ટીમ સુરત પહોંચી તમામ આરોપીઓને સુરતથી દબોચી સિદ્ધપુર લાવી હતી. હાઈવે પર ગુનો આચરતી આંતરરાજ્ય ગેંગ. જે કારમાં ગુનો આચરવામાં આવતો તે કારનો number Gandhinagar Netram command and control રૂમને સોંપાયો અને કારનું સર્ચિંગ શરૂ કરતા GJ 05 JD 1093 નંબરની કાર મળી આવી, જે રાજ્યના અનેક જિલ્લાના હાઈવે પર જોવા મળી હતી અને જે તારીખ વારદાત ઘટી તે સમયે આ ગેંગની હાજરી ત્યાં જોવા મળી હતી. પોલીસના હાથ લાગતા આરોપીઓના ગુનાહિત કારસ્તાનો પણ જાણવા મળ્યા હતા.
તો શોએબ ઉર્ફે ફાટેલી વિરુદ્ધ Patan જિલ્લા સિવાય પાલનપુર પશ્ચિમ પોસ્ટે, ડીસા દક્ષિણ પોસ્ટે, સુરત રેલવે પોસ્ટે અને નવસારી રૂરલ પોસ્ટે એમ કુલ 4 ગુના દાખલ થયેલા છે. મોહમ્મદ આદિલ વિરુદ્ધ વલસાડના ભિલાડ પોસ્ટેમાં ગુનો દાખલ થયો છે અને મુસ્તફા સન ઓફ મહેમૂદ વિરુદ્ધ અમદાવાદ ગ્રામ્યનું બગોદરા અને સુરત રેલવેમાં આ જ એમાંથી ગુના દાખલ થયેલા છે.
કોઈ પણ હાઈવે પસંદ કરતા, કોઈ પણ એક ટાર્ગેટ નક્કી કરતા, ડ્રાઈવર સીટ પર ગેંગનો સભ્ય બેસતો, બાકીના સભ્યો પેસેન્જરના સ્વાંગમાં બેસતા અને પછી શરૂ થતો ખેલ શિકારને ફસાવવાનો. મુસાફરને જ્યાં જવાનું છે તે તરફ જવાનું કહીને કારમાં પેસેન્જરને બેસાડતા અને ત્યારબાદ પ્લાન મુજબ પેસેન્જરને વાતોમાં ફસાવી તેની નજર ચૂકવી તેની બેગ કે ખિસ્સામાં રહેલ રોકડ રકમ ચોરી લઈ ગુનો આચરતા. તેઓની ગુનાહિત કુંડળી ચકાસતા કેટલાય હાઈવે પર ગુના આચર્યા તેના પણ રાઝ બહાર આવ્યા, જેમાં રાજકોટથી અમદાવાદ હાઈવે પર એક વર્ષમાં 5 ગુના આચર્યા, વડોદરા હાઈવે પર 1 ગુનો, નડિયાદમાં 1 ગુનો, અંકલેશ્વર કરજણ હાઈવે પર 4 ગુના, મહારાષ્ટ્ર મુંબઈ તરફ હાઈવે પર 3 ગુના, સિદ્ધપુર Patan હાઈવે પર 1 ગુનો, સિદ્ધપુર મહેસાણા હાઈવે પર 4 ગુના, સિદ્ધપુર પાલનપુર હાઈવે પર 6 ગુના, પાલનપુર ડીસા હાઈવે પર 1 ગુનો, વાપી વલસાડ હાઈવે પર 1 ગુનો, હિંમતનગર હાઈવે પર 2 ગુના, જ્યારે સિરોહી રાજસ્થાન તરફના હાઈવે પર 1 ગુનો, ભરૂચ અંકલેશ્વર હાઈવે પર 1 ગુનો અને આબુ રોડ હાઈવે પર 1 ગુનો આચર્યો હોવાનું જાણવા મળ્યું છે. આમાં ચોર ગેંગે રાજ્ય તેમજ આંતરરાજ્ય હાઈવે પર 33 ગુના આચર્યાની કબૂલાત કરી છે. ત્યારે હાઈવે પર ગુનો આચરતી આ ગેંગના અઠંગ ખેલાડીઓ પાસેથી પોલીસે 2.10 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને તેઓ પોલીસ ગિરફ્તમાં આવતા તેમના તમામ હથકંડા ખુલ્લા પડી ગયા છે અને જેલ હવાલે થઈ ગયા છે. Patanથી અશરફ ખાન જત, ન્યૂઝ 18 ગુજરાતી.